નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ અને મંગલકારી દિવસે આજે આપણે વાડીએ પહોંચી ચૂક્યા છીએ અને આજના દિવસે આજે આપણે તમારા માટે એક તદ્દન નવો જ પ્રયોગ લઈને આવ્યા છીએ. મિત્રો, થોડાક દિવસ પહેલાં જે આપણે ખેતરમાંથી રોજ અને ભૂંડને દૂર રાખવા માટેનો જે આપણે પ્રયોગ અને જે આપણે તેમની દવા બતાવી હતી વિડીયોમાં, તે દવા હતી આર્યમાન ગીર ગૌશાળા જસદણની પ્રોડક્ટ્સ હતી તે. અને તે દવા મગાવવા માટે ઘણા બધા લોકોના મારા પર ફોન કોલ પણ આવેલા છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, રાજકોટથી ફોન કોલ આવેલા છે. મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાંથી પણ ઘણા બધા લોકોના ફોન કોલ આવેલા છે તે દવા મગાવવા માટે. તો મિત્રો, જે બધા લોકોએ તે દવા માટે અને તે દવા પર જે ભરોસો દાખવ્યો છે તે બદલ હું દિલથી તેમનો આભાર માનું છું. અને મિત્રો, આજે આપણે તેવી જ દવા બનાવવાના છીએ અને તેવી જ દવા વિશેનો પ્રયોગ લઈને આવ્યા છીએ. તે દવા તમે જાતે જ બનાવી શકો છો અને તે દવા બનાવવામાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી થતો મિત્રો. અને તે દવા છે તે તમારા ખેતરના શેઢે છાંટી દેશો એટલે તેમાં ભયંકર દુર્ગંધ આવતી હોય, જેથી તે દુર્ગંધના કારણે રોજ અને ભૂંડ તમારા ખેતરનો શેઢો પણ નથી ચડતા. તેવો પ્રયોગ આજે તમારા માટે લાવ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો આ વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો અને રિશ્તેદારોને શેર કરજો. તો ચાલો આપણે તે પ્રયોગને આખો નિહાળીશું. તો મિત્રો, અહીંથી આપણે આગળ ચાલશું એટલે આપણને રોજ અને ભૂંડ ભગાડવા માટેની જે દવા બનાવવા માટેનો જે પ્રયોગ છે તે પ્રયોગ આપણને આગળ જોવા મળશે. તો આપણે ધીરે ધીરે આગળ ચાલી રહ્યા છીએ અને આપ જોઈ શકો છો આ બાજુ ઝાડને એવું વાવેલું છે અને ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે અને આપણે ધીરે ધીરે આગળ ચાલી રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો આ બાજુ કપાસને એવું વાવેલું છે. તો મિત્રો, આપણે ઘણા ટાઈમે આ ખેતરમાં આટો મારવા માટે આવ્યા છીએ, તો અહીંનો કપાસનો માહોલ કેવો છે તે પણ સાથોસાથ નિહાળતા જઈએ. આપ જોઈ શકો છો આવી રીતનો કપાસ છે. શું કપાસમાં કોઈ પણ જાતનો રોગ કે એવું કાંઈ છે કે શું છે તે તમામ આજે આપણે નિહાળીશું અને પછી ધીરે ધીરે જેવા આપણે આગળ ચાલશું તેવો આપણને તે પ્રયોગ જોવા મળશે. તો ચાલો આપણે ધીરે ધીરે કપાસ નિહાળતા નિહાળતા જઈએ. તો આપણે નજીકથી કપાસને નિહાળીએ કે કપાસમાં શું કાંઈ રોગ છે કે શું છે કે સંપૂર્ણ તંદુરસ્ત છે તે તમામ માહિતી આજે આપણે મેળવશું. તો આપ જોઈ શકો છો આવી રીતનો આપણો કપાસ છે. સાવ નજીકથી નિહાળીએ એટલે આપણને ખબર પડે, થળ, મૂળ, પાન બધું આપણે નિહાળીશું. હવે આપ જોઈ શકો છો આવી રીતનો કપાસ છે અને ફાલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ખૂબ સારી એવી કન્ડિશનમાં છે, આપ જોઈ શકો છો.
તો ધીરે ધીરે આપણે આગળ જઈએ, થોડાક છોડ નિહાળીએ તો આપણને ખ્યાલ આવે કે આમાં શું છે, કોઈ જાતનો રોગ કે એવું તો નથી ને, તે આપણને ખબર પડે. છોડ આપ જોઈ શકો છો, ખૂબ સારી અવસ્થામાં છોડ છે. તો આપણે થડમાં, મૂળમાં બધી જગ્યાએ જોઈશું અને આવી રીતના ચારથી પાંચ છોડ નિહાળીશું એટલે આપણને ખબર પડે કે છોડમાં કોઈ પણ જાતનો રોગ છે કે કેમ છે. મિત્રો, આપણે આપ જોઈ શકો છો આ થડ છે, આ બધા પાન, મૂળ. તો આ કપાસ તો સંપૂર્ણપણે તંદુરસ્ત હોય તેવું લાગી રહ્યું છે, આપ જોઈ શકો છો. આપણે આગળ પણ નિહાળીશું થોડાક છોડ નજીકથી. આપણે આ છોડ નિહાળીએ, આ છોડ પણ સંપૂર્ણ તંદુરસ્ત છે, આપ જોઈ શકો છો. ધીરે ધીરે આપણે આગળ ચાલશું એટલે ટૂંક જ સમયમાં આપણને તે આપણો પ્લાન છે તે આપણને જોવા મળશે. તો ધીરે ધીરે આપણે આગળ ચાલી રહ્યા છીએ. આપ જોઈ શકો છો આવી રીતનો આપણો સંપૂર્ણ ખેતરનો માહોલ છે. બાજુમાં મકાઈ પણ ઊભી છે અને વાદળછાયું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે. બાજુમાં જે મોટું ઘાસ આવે તે ઘાસ છે. તો આપણે આગળ બીજા પણ સાસ નિહાળીશું એટલે આપણને ખબર પડે કે કેવી અવસ્થામાં કપાસ છે. જો આપ જોઈ શકો છો આપણે બીજા સાસમાં પણ આવ્યા અને આ તમામ છોડ આપણે નિહાળી રહ્યા છીએ. અને હાલમાં તો સંપૂર્ણ કપાસ તંદુરસ્ત અવસ્થામાં છે, કોઈ પણ જાતનો રોગ પણ નથી. તો આપણે આ બાજુમાં મકાઈ ઊભેલી છે તે પણ જોઈશું થોડી. તો મકાઈ મકાઈમાં થોડીક જીવાત હોય એવું લાગી રહ્યું છે, આપ જોઈ શકો છો. મકાઈમાં થોડીક જીવાત છે, કારણ કે આપ જોઈ શકો છો મકાઈ થોડીક સડેલી દેખાય છે. તો ધીરે ધીરે આપણે આગળ ચાલશું, સંપૂર્ણ ખેતરનો માહોલ નિહાળતા નિહાળતા ટૂંક જ સમયમાં આપણે આપણા પ્લાન સુધી પહોંચી રહ્યા છીએ. ધીરે ધીરે આપણે આગળ જઈશું.
હવે આપ જોઈ શકો છો કે કપાસના પાટલાની અંદર મકાઈ વાવેલી છે, પણ જે પાટલાની અંદર મકાઈ વાવેલી છે તેનો કપાસ થોડોક નીચો છે અને નબળો છે, અને જે મકાઈ વગરના કપાસના સાસ છે તેમાં કપાસ સંપૂર્ણ તંદુરસ્ત અને સારો એવો દેખાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ મકાઈના મકાઈ પાસે જે કપાસ છે, કપાસના પાટલાની અંદર મકાઈ વાવવામાં આવી છે, પરંતુ જે પાટલાની અંદર મકાઈ વાવવામાં આવી છે તે પાટલાનો કપાસ થોડોક નબળો છે. આપ જોઈ શકો છો આમાં થોડી કુકડને એવું દેખાઈ રહ્યું છે. અને જે મકાઈ વગરના પાટલા છે કપાસના તે સંપૂર્ણ તંદુરસ્ત અને સારા એવા છે, તે આપ જોઈ શકો છો. આવી રીતના છે. થોડોક જે પાટલામાં મકાઈ વાવી છે તે પાટલાનો કપાસ થોડોક નીચો પણ છે, બહુ વધ્યો પણ નથી. તેમનો વૃદ્ધિ વિકાસ થોડોક રૂંધાણો હોય એવું લાગી રહ્યું છે મકાઈના કારણે. અને આપણે આ મકાઈ વગરના જે પાટલા છે કપાસના તે હવે નિહાળીશું એટલે આપણને ખ્યાલ આવશે. આ જો આ મકાઈ વગરના કપાસના પાટલા છે તે કપાસ સંપૂર્ણ તંદુરસ્ત છે, તેમનો વૃદ્ધિ અને વિકાસ ખૂબ જ સારો એવો થયો છે. તેના પરથી સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે મકાઈ પાટલામાં વાવવાથી તેમને તેમનો ભાગ થોડોક કાઢેલો છે. આમ જોઈ શકો છો મકાઈ વગરનો કપાસ, તેમનો વૃદ્ધિ વિકાસ સારો છે, વધમાં પણ સારો છે. તો ધીરે ધીરે આપણે આગળ ચાલશું એટલે ટૂંક જ સમયમાં હવે આપણા આપણા પ્લાન સુધી નજીક પહોંચવા આવ્યા છીએ. આપ જોઈ શકો છો આવી રીતનો માહોલ છે સમગ્ર ખેતરનો, અને ટૂંક જ સમયમાં આપણે આપણા પ્લાન સુધી પહોંચી જઈશું. આપ જોઈ શકો છો ધીરે ધીરે આપણે આગળ ચાલી રહ્યા છીએ અને હવે આપણે આપણા પ્લાનથી નજીક પહોંચી ગયા છીએ અને ટૂંક જ સમયમાં આપણે આપણા પ્લાનને નિહાળીશું. તો મિત્રો આ શું છે તે તમે જાણતા જ હશો, કારણ કે આ જે વનસ્પતિ રહી તેને તમે ઓળખતા હશો. આ છે મિત્રો આંકડો, આપ જોઈ શકો છો આંકડો છે અને આપણે આંકડાનું દ્રાવણ બનાવ્યું છે. પણ આપણે આંકડાનો દ્રાવણનો વિડીયો પહેલાં પણ મૂકી ચૂક્યા છીએ, પણ પરંતુ આ દ્રાવણમાં થોડોક ફેર છે પહેલાંના વિડીયો કરતાં, કારણ કે આમાં એક બીજી વસ્તુ એડ કરવામાં આવી છે અને આ બીજી વસ્તુ એટલે કે છાશ એડ કરી છે આની અંદર. પાંચથી છ લીટર પંદર દિવસની વાસી છાશ આમાં એડ કરેલી છે આપણે. અને આપણે નજીકથી સંપૂર્ણ નિહાળીશું આ પ્લાનને, આપ જોઈ શકો છો. હવે આપણે આ જે બસો લીટરનું ટીપણું છે આપ જોઈ શકો છો, તેમની અંદર વીસથી પચીસ કિલો આંકડો નાખ્યો છે અને પાંચથી છ લીટર પંદર દિવસ વાસી છાશ નાખી છે. આપ જોઈ શકો છો આવી રીતનું સંપૂર્ણ દ્રાવણ બનાવેલું છે. અને આ દ્રાવણને પંદર દિવસ પલળવા માટે મૂકી દેવાનું છે તમારે. અને પંદર દિવસ પછી આમાંથી ભયંકર દુર્ગંધ આવવાનું ચાલુ થઈ જશે. અને પંદર દિવસ પછી તમારે આમાં ગાળી અને કાઢી લેવાનું છે. અને પછી તમારા જે ખેતરમાં રોજ અને ભૂંડનો ત્રાસ રહેતો હોય તે ખેતરમાં શેઠા પર તે છાંટી દેવાનું છે, જેથી કરી આમની દુર્ગંધના કારણે રોજ અને ભૂંડ તમારા ખેતરમાં આવતા બંધ થઈ જશે. અને આપ જોઈ શકો છો આ દ્રાવણને આપણે પાંચેક દિવસ થયા છે, પરંતુ અત્યારે પણ તેમાં ભયંકર દુર્ગંધ આવી રહી છે અને આમ આમ આમની અંદર ખૂબ જ દુર્ગંધ આવે છે. અને આમની અંદર આંકડો છે, આંકડાની અંદર પોટાશ પણ મળે છે. તમે ખેતરમાં પણ છાંટી શકો છો. આપણે જે પહેલાંનો જે વિડીયો હતો તેમાં ઘણા બધા લોકોની કોમેન્ટ એવી હતી કે શું આમાં છાશ એડ કરી શકીએ આપણે? તો મિત્રો હા, છાશ એડ કરી શકો, પરંતુ જો તમારે માત્ર ને માત્ર પોટાશ જ મેળવવો હોય, પોટાશ ખાતર જ બનાવવું હોય તો છાશ એડ ના કરો તો પણ ચાલે. પરંતુ જો તમે આ પ્રયોગ રોજ અને ભૂંડ માટે કરતા હો, તમારા ખેતરમાં આવતા રોજ અને ભૂંડ માટે આ પ્રયોગ જો તમે કરતા હો તો તમે છાશ એડ કરી શકો છો. છાશ અને આંકડો ભેગો થવાથી ભયંકર દુર્ગંધ આવતી હોય છે. દસ પંદર દિવસ આવી રીતે પલળેલો રહેવા દો એટલે ખૂબ જ ભયંકર દુર્ગંધ આવતી હોય અને તે તમે તમારા ખેતરના શેઢા ફરતે છાંટી દો છો તો રોજ અને ભૂંડ આનાથી દૂર રહે છે મિત્રો. અને આમાં એક પણ રૂપિયાનો કોઈને કાંઈ ખર્ચ કરવાનો નથી. આંકડો છે તે તમને સીમ શેઢે મળી રહેતો હોય છે અને છાશ પણ ખેડૂત લોકો જે પશુપાલન કરતા હોય તેમની પાસેથી છાશ પણ મળી રહેતી હોય છે. માટે આ પ્રયોગમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી કરવાનો. તો સ તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને લાઈક કરજો, પોતાના મિત્રો અને રિશ્તેદારોને શેર કરજો. આ સાથે જ મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે આમનાથી પણ વધારે માહિતી લઈને આવીશું. તો ચાલો.